વડોદરાના પાદરા પાસે આવેલ પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ તૂટી પડતા વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં કુલ સોળ લોકોના મોત થયા હોવાના સમાચાર છે. ત્યારે કેટલાક લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. તો બીજી તરફ Chhotaudepur જિલ્લામાં પણ કેટલાક બ્રિજ જોખમી બન્યા છે. ઓરસંગ નદી પર આવેલ બ્રિજના ફાઉન્ડેશન ખુલ્લા પડી ગયા છે, તો બ્રિજની આજુબાજુની સંરક્ષણ દિવાલો પણ તિરાડો પડી ગઈ છે. વાહન ચાલકો માટે આ બ્રિજ પરથી પસાર થવું જાણે કે જોખમ સમાન બની ગયું છે. રોજ અહીંથી હજારો વાહનો પસાર થાય છે. કુદરતી નહીં પરંતુ તંત્રના પાપે માનવ સર્જિત આપત્તિ સર્જાશે તેવું વાહન ચાલકોનું માનવું છે. સવાલ એ છે કે ભારજ નદી પરનો બ્રિજ તૂટી ગયો અને બે વર્ષ જેટલો સમય થયો. થોડા દિવસ અગાઉ ચોમાસાના પહેલા જ વરસાદમાં ચાર કરોડના ખર્ચે બનાવેલા ડાયવર્ઝન પણ ધોવાઈ ગયેલ. તેના લીધે જિલ્લાવાસીઓને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્રના પાપે રાહદારીઓ હજુ કેટલી મુશ્કેલી ભોગવશે તે તો એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.
પુલ બહુ જૂનો થઈ ગયો છે અને અત્યારે વાઇબ્રેશન વધારે થાય છે અને ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ ટનની ટ્રકો જાય, એટલે સરકારે ધ્યાન રાખવું જોઈએ, નહીંતર આ જે હવે બ્રિજ તૂટ્યો અને આ બ્રિજ તૂટે તો બોડેલી તો નસ ખલાસ થઈ જાય છે. આ બ્રિજ બોડેલી માટે જીવાદોરી સમાન છે. કેટલા ગામનો વહીવટ એની જોડે બોડેલી જોડે છે. આ બ્રિજને કંઈ થાય તકલીફ પડી જાય. રોજ સવારે એટલું બધું ટ્રાફિક થઈ જાય છે બ્રિજ પર, અમે તો હેરાન હેરાન થઈ ગયા છે. ખાડા એટલા બધા થઈ ગયા છે બ્રિજ પર, ગાડીની બધી કન્ડિશન બગડી જાય છે. માંગણી એટલી જ છે, બસ આ રસ્તાના રિપેર કરીને કમ્પ્લીટ કરે તો પબ્લિકને તકલીફ ના પડે.